હું જિજ્ઞેશ કરશનભાઈ હુંબલ. મારે ભાષણ કેવી રીતે આપવું અને માઇક પર કેવી રીતે બોલવું એનામાં બહુ તકલીફ થતી હતી. માઇક સામે આવે ને મારું ચેચે ફેફે કે એવી રીતે થતું. તો મેં વિચાર્યું કે ભાઈ, મેં સર્ચ કર્યું કે મારે તો ભાષણ તો શીખવું જ છે, તો કેવી રીતે શીખી શકાય? તો મેં સર્ચ કર્યું તો ત્યાં ઇન્સ્ટાગ્રામમાં એડ આવી રમેશભાઈ શાહ કે ભાષણ કેવી રીતે આપવું, શ્રેષ્ઠ વક્તા કેવી રીતે બનવું, એના માટેનું એડ આવી. તો એડ એડમાં મેં જોયું ને રમેશભાઈનો મેં કોન્ટેક્ટ કર્યો. તો રમેશભાઈથી મેં વાત કરી તો મને એનો સ્વભાવ બહુ સારો લાગ્યો અને મને લાગ્યું કે એકવાર આપણે ટ્રાય કરી શકીએ. ને મેં ફોન કર્યો, રમેશભાઈ મારે આવી રીતે છે તો હું ચાર પાંચ દિવસ તો આવી નહીં શકું, કદાચ એક બે દિવસ હોય તો એ આવી શકાય. તો રમેશભાઈ મને કીધું કે ભાઈ મારો શનિ રવિવાર ક્લાસ હોય છે, તમે આવી શકો છો, તો બે દિવસમાં તમને બોલતા હું શીખવાડી દઈશ. એટલે શરૂઆતમાં આવ્યા, રમેશભાઈનો વ્યવહાર બહુ સારો લાગ્યો અને કલાક બે કલાકમાં જોયું તો મને બોલતા તો આવડતું નહોતું જરા પણ, મતલબ બહુ ડર લાગ્યો, માઇક આવ્યો. પછી ધીરે ધીરે ટ્રેનિંગ કરી અને ધીરે ધીરે રમેશભાઈએ થોડું થોડું શીખાડી શીખાડીને થોડું બોલતા શીખવાડી દીધું. પછી બીજા દિવસે ભાષણ આપવાનું ચાલુ કર્યું. તો ભાષણ આપવાનું મને એવું લાગ્યું કે બે ત્રણ મિનિટ હું બોલું તો ઘણું થઈ જાય, પણ એવી રીતે હું બોલ્યો તો મને લાગ્યું કે મેં તેર ચૌદ મિનિટ એવું ભાષણ બોલ્યો બિના જોયા વગર. તો ઘણું બધું હું શીખી ગયો ભાષણ, બહુ મજા આવી. રમેશભાઈનો વ્યવહાર બહુ બહુ સારો છે, એનો સ્વભાવ પણ સારો છે અને એને શીખવાની જે પદ્ધતિ છે એ તો બહુ જ સારી છે. તો હું બધાને વિનંતી કરીશ કે તમને ભાષણ શીખવું હોય તો એક ભાઈ એકવાર તમે રમેશભાઈ શાહને મળજો અને ટ્રેનિંગ લેજો તો તમારી જિંદગી બદલાઈ જશે. આભાર, જય જિનેન્દ્ર.